ભરૂચ જિલ્લામાં એક પછી એક મનરેગા કૌભાંડનું લિસ્ટ બહાર આવી રહ્યું છે. 90 દિવસના કારાવાસ બાદ હીરા જોટવાને જામીન મળ્યા છે. જોકે હજુ પણ હીરા જોટવા પુત્ર એક રિટાયર્ડ ટીડીઓ સહિત કૌભાંડમાં સંડોવાયેલા લોકો જેલના સળિયા પાછળ છે. મનરેગા કૌભાંડ અંગે સીટની રચના કરવામાં આવી હતી. જો કે આ સીટની કામગીરી પૂર્ણ થઈ છે કે નહીં તે પ્રશ્ન ઊભા થયા છે. ત્યારે સીટ અધિકારીના કૌભાંડ અંગે ચૂપકીદી બાદ પણ મનરેગા કૌભાંડનું લિસ્ટ બહાર આવી રહ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના ધોલેખામ ગ્રુપ ગ્રામ પંચાયતમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો બનાવાયા હતા, જેમાં સરકાર તરફથી વ્યક્તિ દીઠ રૂપિયા 30,000 મજૂરી કામ ચૂકવવામાં આવે છે. જેમાં લાભાર્થીઓને પંચાયત તરફથી આપવામાં આવેલ રકમ જે તે લાભાર્થીઓને ન મળતા એનઆરજીમાં તપાસ કરતા ધોલેખામ ગ્રામ પંચાયતના સરપંચ પ્રિયંકાબેન વસાવા, તલાટી ઐશ્વર્યાબેન વસાવા અને વહીવટદાર ભરત વસાવા, પરેશ વસાવાએ અલગ અલગ મસ્ટર ખેંચી સરપંચ તલાટીની મિલીભગતથી 16 લાભાર્થીઓના પોસ્ટ બેંકમાં ડુપ્લિકેટ ખાતા ખોલાવી અને તેમના એટીએમ કાર્ડ બનાવી રૂપિયા 3 લાખ બારોબાર ઉપાડી ભ્રષ્ટાચાર કૌભાંડ આચર્યાનું માલુમ પડતા ધોલેખામ ગ્રામ પંચાયતના લાભાર્થીઓ નેત્રંગ તાલુકા પંચાયત વિકાસ અધિકારી અને નેત્રંગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા ચકચાર મચી ગઈ છે. ધોલેખામ ગ્રામ પંચાયતના 16 લાભાર્થીઓના પોસ્ટ બેંક એકાઉન્ટના ઓનલાઈન રૂપિયા કોણે ટ્રાન્સફર કર્યા અને કોની સંમતિથી ટ્રાન્સફર થયા તે પણ એક તપાસનો વિષય બન્યો છે. ભરૂચ જિલ્લામાં આમોદ જંબુસર તાલુકામાં મનરેગા કૌભાંડ સહિત નેત્રંગ તાલુકા વિકાસ અધિકારી સુહેલ પટેલની આ મામલે ધરપકડ કરાઈ હતી. ફરીવાર ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં મનરેગા કૌભાંડનો કિસ્સો પ્રકાશમાં આવતા દિવાળી કોણી સુધરશે અને બગડશે તે ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે સીટ કમિશન કો અંગેની માહિતી પ્રજા સમક્ષ જાહેર કરે તેવી લોકમાંગ ઉઠી છે.
હા, ધોલેખામ ગ્રુપ વસાવા અશ્વિનભાઈ ચિમનભાઈ, ધોલેખામ ગ્રુપ ગ્રામ પંચાયતમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે સરકારે મંજૂર કરેલા આવાસો હતા એ ધોલેખામમાં મંજૂર થયા હતા. મંજૂર થયા પછી જે લાભાર્થીઓએ બનાવ્યા એમાં જે સરકારશ્રીની દ્વારા એનઆરજીમાંથી 24,000 રૂપિયા જે લેબર ચૂકવવામાં આવે છે, એમાં પંચાયતના સરપંચ દ્વારા લેબર મજૂરીની ઊંચાપત કરેલી છે. તો આ ઊંચાપત મજૂરીની તાત્કાલિક તપાસ કરી અને દરેક લાભાર્થીઓને ન્યાય આપવા વિનંતી. જો હવે પછી આ ન્યાય નહીં આપશે તો અમે આગળની કાયદેસરની કાર્યવાહી કરીશું.